નીતિન ગણ પાટી નેતે રોહિત પાટિલ સંજય બદ્ર બાબા સાહેબ નલિક બાળસાહેબાટી પાટિલ વિસાહ પાટિલ અને આપણા સગાર ચંદ્રામ પાટિલ આ લોકસભા ઇલેક્શન સાટીરાવ અને હા છે એક ઐતિહાસિક પાર્શ્વભૂમિ પરિસ્થિતિ સ્વતંત્ર છે મચાંડે યોગદાન દે કામ કે જિલ્લાને કળા સાંગી જિલ્લા નહોતા કહે સાંગી હા એક જિલ્લા હોતા અને જિલ્લા 私たちはその日、歌わして、フェイスして、日本でいい。やは歌わして、それが悪魔、悪魔であ,あくるから、で、この人たちゃあ、あの、この人たち、そして、その人たちは、